અરે ભાઈ કેવી થઈ
ખતરનાક છે પિન્ટુભાઈ.
પેલા પૂછ્યા થયા છે પા હો, એટલે પૂછવા આવ્યા હતા.
હા,
હા, શીશડી તૈયાર થઈ ગઈ પાછી.
પાંચ દસ પંદર મિનિટ વાર હવે.
શીશડી ઉતાર ન કરવી પડી. એક નહીં થઈ ગયો? શીશડી તૈયાર થઈ ગયો. એવું? આ કડીનું પૂછી લો, ઉભા રહો. આ તમારથી જ નથી.
દસ પંદર મિનિટ થાય.
એવું?
હા,
હા, તો એટલી વાત જોઈ હેડો તાન. હા, બધાને બોલાવી દઈએ એટલી ઘડા. હા,
અરે આ પિન્ટુભાઈ જેટલી વાર હે ખીચડીની પેટમાં બલાડા બોલી છે બલાડા.
શીશડી તૈયાર થઈ ગઈ હવે.
એ મેહુલભાઈ તમારા ત્યાં શિકાર બળી જાય તાણા હાલશો.
તૈયાર છે. ના ના,
એટલે કોઈ તૈયાર થયું કે નહીં?
થઈ ગયું છે.
કમ્પ્લીટ થઈ ગયું બધું?
હા હા
હા, બધું તૈયાર થઈ ગયું.
હા, અને અમે ઘેર જઈને આવ્યા, બધું તૈયાર થઈ ગયું?
હા, બધું તૈયાર.
હા. લે મનસુર ફોન કરીને બોલાવી દઈએ.
તો માણસો બોલાવી દઈએ હવે.
હા, બોલા દો.
સારું કરો ચંદ્રેશભાઈ તમે.
હેલો લાલભાઈ, આવતા નહીં?
હા, બોલો. હવ આઈ હવે.
આ બધી બની ગયું ખાવાનું, આવે હેડો.
એ હારું, અભી હાલત આવી.
સારું
એ હા
લાલભાઈ આવો, હાર્દિકભાઈ.
સારું અમીનભાઈ, તાજ બહુ પડે ના?
હા હા, તો તાપો કર.
તાપવા તો બેઠા જ છે. હવે બધા ક્યાં આવશે?
એ બધા આવતા છે, તમે ફોન કર્યો એટલે.
અને
હા
બધું કમ્પ્લીટ થઈ ગયું ને?
હા હા
સારું બે
થઈ ગયો? હા, બધું તૈયાર થઈ ગયું.
હવે
હા, તો હેડો, થાળી બાળી બધું લાવો હેડો. હા, લાવી હેડો, બેહો તમે. હા, તમે બેઠા થાળી લાવો, તૈયાર કરો હેડો.
સારું
આ થાળી ધોઈ લાવો.
બહાર હું ધોતા આવું.
હા, ધોતા હેડો.
હેડો, મેં આવું હેડો.
તમે ધોતા
લે પિન્ટુભાઈ, લે ખીચડી થઈ કે નથી?
હા, બોલો.
પેટમાં બલાડા બોલી રહ્યા.
બહુ તૈ બહુ તૈયાર થઈ ગયું હવે.
મેહુલભાઈ તમારે કડી તો થાળી બાળી આલો બે જઈએ.
તૈયાર જ છે. ધોવા જા.
હા, બે દો, થાળી ધોવા દે.
રાહુલભાઈ, કોઈ ભાઈ વાયું કે નહીં વાયું તમે પાહું?
હો, અમે તો હાલ ઘઉં આયા.
એવું એમ?
ઓવો, ત્રણ વીઘા ઘઉં.
અમે કપા હમણાં ઉડ્યો.
એવું તો શું વાયું તમે?
વાહ, અમારે ઘઉં હવે તૈયાર કરી હતો.
એવું? એટલે હાર્દિકભાઈ, તમે શું આવ્યું?
હા, અમે અત્યારે તો વાયા એડા.
એડા એમ ને?
મોટા મોટા થયા.
ગાય વખાની પાતન
પાડ જ છે. હું જઉં ઊંઘવા.
એટલે તાર ફેન્સિંગ કરવાનું નહીં તમે?
હવે કરવાનો.
અને મેળજો તમાર
અમારે વાય છે એડા.
એડા વાય એમ ને? અમારે બાજરી વાવી હતી. હા, આ તો જુઓ, આપડે હરખું રાખતા નહીં. આ તો
હા, એટલે આ તો હરખું જ કહેવાય, પણ થાળીઓ પાટણ લેવા જાય શું શિકાર હજુ?
શી ખરા ધોવાઈ જશે.
હજુ થાળી વાળો તો આવ્યો નહીં.
હા, અને એવું હોય આવું રખાય બહુ
એ તો ચાલે આપડે તો બધું ગોમડિયા જેવું હોય
આપડે, પણ આ થોડું હરખું જ રાખવું પડે ને.
એ બધું. આપડે તો જો બે એકણ જગ્યા હશે.
તે પિન્ટુ ભાઈ, ખાવાનું શું બનાવ્યું?
હા બોલો. શીશરી કઈ બનાવી?
તો મને કીધું.
એટલે તમે ક્યાં હોય એમ બેજો.
સારું તો હેડો. આ શેતર જાતો તે તે મેં કાઈ.
હા,
હોવે.
તે કોઈ કહેવા જ નતા, એમ ભૂલી ગયા બધા. બે જ આપડે.
આહા.
લે રાહુલભાઈ, હજુ ચમ થાળી વાળા આયા નહીં?
હો, એ તો ખબર નહીં કેટલે જ્યાં હશે હજી.
એવું લાગે કે થાળી વાળો આવશે જ નહીં.
હો, આપડે તો પૂછ્યા રાખશે પા.
તો ઘડી પેલી ખીચડી એ મળી ગઈ છે લાગે.
હો, એટલે ચંદ્રેશભાઈ, ઓ ચંદ્રેશભાઈ, આ થાળીઓ લાવજો. એ હારું.
એ જલ્દી ખાના લે, અમને બોલા પેટમાં.
એટલે પેલા થાળીઓ લઈને એટલે તમે ખાવાનું ચાલ લે.
ચા પછી.
એટલે ચંદ્રેશભાઈ, થાળીઓ ધોઈ રાખ નહીં. એ હારું, તો ઠરવા દો તાર.
અલે આમ તો ઊની ઊની પીરસો, આ ઠંડી સડી છે.
હારું હેડો તાર.
ભાઈ રાખો તાર મહેમાન.
બસ.
તમે મેલભાઈ, તમે કરી આલ દો હેડો.
હાલું.
એ આ તમે ખાઈ લો તાર.
હા, આયો.
એ હારું.
બસ બસ, માપે રાખો ને. ખાવું ખો.
લો દા.
બસ બસ.
એ ભાઈ કઈ આલો, ભાઈ હાર્દિક ભાઈ આલજો.
હા.
એટલે શાખો કઈ ચી બની કઈ ખીચડી?
લા પિન્ટુભાઈ, કોણ કારીગર હતું?
હા બોલો.
એક નંબર બની ખીચડી કઢી.
પેલા જીતુજી રાહોડિયા.
એવું એમ?
હોવે.
તો કોક અમને નંબર બંબર આલજો એટલે અમે લગનમાં બોલાવીએ એમનો ઓર્ડર આલવા.
એ હારું, નંબર હમણાં આવ્યો હેડો એટલે.
હો ભઈએ ના હોય બાગલા, હો ભઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા. હો મુછના વાળે ઓકળા વેરી.
આઈ બની નહીં બની?
મસ્ત બની પિન્ટુભાઈ.
મસ્ત એક નંબર એક નંબર.
લા બબલુભાઈ તમે
હારી.
હારી એમ ને?
દુનિયા નાખે ગદવી, બધા છે રાજવી, દુનિયા નાખે ગદવી, દુનિયા નાખે ગદવી. હો ભઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા. હો ભઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા.
ઠેસ વાગે એક ને ને જાય બધા રડી, ભાવનાનો કડો ભરેલો મોભો મળ્યો દૂરનો.
સંપ હોય ત્યાં સંપ હોય, ભઈને ભયોની કપ હોય. સંપ હોય ત્યાં સંપ હોય, ભઈને ભયોની કપ હોય, ભયોની કપ. હો ભઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા. હો ભઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા.